જ્યારથી ચૂંટણીની એમસીસી એટલે કે આચારસંહિતા અમલવારી આવી ત્યારથી 3 દિવસમાં એને દૂર કરવાના હોય છે. એટલે તંત્ર દ્વારા જ અમારા તલાટી કમ મંત્રીશ્રી અને એમના સ્ટાફ દ્વારા આ જે તે વખતે પોસ્ટર, બેનર જે કંઈ હોય એ અમે ઉતારી લીધા છે. છતાં પણ ક્યાંય પોસ્ટર ચીપકેલા હોય તો એની ઉપર અમે કાળો કલર અથવા તો લાલ કલરથી એને અમે જ દૂર કર્યા છે. કોઈ અન્ય માણસો દ્વારા દૂર કરવામાં આવેલા નથી.
સર, એક વાત એ પણ છે કે આ પોસ્ટર છે તે રાજપૂત સમાજે એના ઉપર આ કૃત્ય કર્યું એવા મેસેજ ફરે છે, તો શું છે હકીકત?
પબ્લિકમાં મેસેજ તો અનેક ઘણા ફરતા હોય, પણ કોમી વૈમનસ્ય ન ફેલાય એટલા માટે આપણે પણ અમારે પણ સાવચેત રહી અને ખરેખર સાચી વસ્તુ પ્રજા સમક્ષ લાવવી જોઈએ. કોઈ એક પણ સમાજ દ્વારા આવો દૂર કરવામાં આવેલા નથી. માત્ર ને માત્ર તંત્ર દ્વારા જ એમસીસીની આચારસંહિતા અમલવારી આવી કે તરત જ આ દૂર કરવામાં આવ્યા છે. એટલે કોઈ અન્ય માણસો દ્વારા દૂર કરવામાં આવ્યા નથી. અને આવા ખોટા મેસેજ પ્રજામાં જાય તો ખોટા કોમી વૈમનસ્ય ફેલાવાનો સંભવ રહે છે. જેથી કરીને સાચા સમાચાર પબ્લિક સુધી પહોંચે એટલા માટે હું તંત્રને ફરી પાછી અપીલ કરું છું કે આવા કોઈ એક પણ કોમી એકતાના ભાગરૂપે આવું વૈમનસ્ય ન ફેલાય અને અમે તંત્ર દ્વારા દૂર કર્યા છે, જેથી પ્રજામાં જે સંદેશો ફેલાયો છે એ ખરેખર એનો રદિયો આપું છું.